ગુજરાતના સૌરાષ્ટ્રનું રાજકારણ છેલ્લા ઘણા સમયથી ગરમાયું છે અને એમાં પણ સૌથી ચર્ચિત એક નામ એટલે કે Jawahar Chavda. Jawahar Chavda છે તે આપણે જોયું હતું કે Visavadar ની ચૂંટણી સમયે ક્યાંક નિષ્ક્રિય જોવા મળ્યા હતા અને એ બાદ હવે Jawahar Chavda જે મંત્રી બન્યા છે પ્રદ્યુમન વાજા, તેમના કાર્યક્રમમાં દેખાયા છે અને એના ઉપરથી જ ઘણા બધા તર્ક વિતર્ક અને સવાલો ઊભા થઈ રહ્યા છે. આજે આ જ વિષયને લઈને વિગતે ચર્ચા કરવી છે. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સરકારનું મંત્રીમંડળનું વિસ્તરણ થયું, પરંતુ આ જ મંત્રીમંડળના વિસ્તરણ બાદ ઘણા બધા સવાલો છે તે ઊભા થયા હતા અને ખાસ કરીને સૌરાષ્ટ્રના રાજકારણમાં પણ ગરમાવો આવ્યો હતો અને એમાં પણ સૌથી ચર્ચિત એક નામ એટલે કે ભારતીય જનતા પાર્ટીના પૂર્વ મંત્રી Jawahar Chavda. Jawahar Chavda છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં આવ્યા છે. ખાસ કરીને તેમને લઈને ઘણા બધા સવાલો પણ ઊભા થયા છે કે શું Jawahar Chavda પોતાનો જ પક્ષ એટલે કે ભારતીય જનતા પાર્ટીથી નારાજ ચાલી રહ્યા છે? શું ખરેખર Jawahar Chavda Bharatiya Janata party છોડીને કોઈ બીજી પાર્ટીમાં જોડાવાના છે? પરંતુ આ બધાની વચ્ચે હવે ક્યાંક જે નવા બનેલા મંત્રી છે પ્રદ્યુમન વાજા, એમના સન્માન સમારોહમાં Jawahar Chavdaની હાજરી જોવા મળી હતી અને એના ઉપરથી એક સવાલ અત્યારે હાલ એ ઊભો થઈ રહ્યો છે કે જે તે સમયે Visavadarની ચૂંટણી હતી, Visavadarની ચૂંટણીમાં જે સમયે ભારતીય જનતા પાર્ટીના જે ઉમેદવાર હતા kirit Patel, તેમને લઈને પ્રચાર પ્રસાર કરવા માટે આખી ભાજપની ફોજ ત્યાં ઉતરી હતી, એ સમયે Jawahar Chavda કેમ નિષ્ક્રિય હતા? અને અત્યારે હાલ જે રીતે પ્રદ્યુમન વાજાનો આ કાર્યક્રમ થયો હતો એની અંદર તેમની હાજરી જોવા મળી છે, એના ઉપરથી એક સીધી વાત અને એક સીધો સવાલ એ જ ઊભો થઈ રહ્યો છે કે શું ખરેખર Jawahar Chavda છે તે ભારતીય જનતા પાર્ટીના પક્ષથી નહીં, પરંતુ જે Visavadarના ભાજપના ઉમેદવાર kirit Patel હતા તેમનાથી નારાજ છે કે શું? સૌથી પહેલા તો એ દ્રશ્યો ઉપર નજર કરીએ અને ખાસ કરીને જે તે સમયે Jawahar Chavdaએ આ કાર્યક્રમની અંદર શું નિવેદન આપ્યું છે તે પણ સાંભળીએ.
હજી ક્યાંક ને કોઈને બેહવામાં અગવડતા સગવડતા હજી ત્યાં પાછળ ખુરશીઓ છે, એટલે આપણે આપણું કોઈ સ્ટેજની આજુબાજુ કે બીજે ક્યાંય ન દેખાય, જ્યાં જગ્યા મળે ત્યાં આપણે બેસીએ. ભાઈ કે મેં હવે આપી તો દીધા છે, હવે હું બાકી છે? મેં કીધું હજી લેવાના છે. અર્પણ ફાઉન્ડેશનમાં અમને 21 લાખ રૂપિયા જેવી રકમ અમને અને આપી દીધા છે. એ અહીંયા બધે આપણે દીપ પ્રાગટ્ય પછી એક લાઈનમાં ઊભીને એક આપણે ફોટાનું છે. પુસ્તક વિમોચન ત્યારે ખુલ્લું મૂકે ત્યારે આપણે તાળીઓના ગડગડાટથી આ પુસ્તકને આપણે પણ આપણી જગ્યાએથી વધાવીએ.
આવો કાર્યક્રમ આપણી વચ્ચે આપણે કરવા જઈ રહ્યા છીએ ત્યારે હું નિલેશભાઈ સોનારાને વિનંતી કરું, શબ્દોથી સ્વાગત કરશે નિલેશભાઈ સોનારા. નિલેશભાઈ સોનારા.
નમસ્તે. આજ રોજ આપણે ત્યાં પધારેલા ડૉક્ટર પ્રદ્યુમન વાજા સાહેબ, અવિપાન.
વાહ, સાહેબે શબ્દોથી સ્વાગત કર્યું. આપણે બધાય 6, 6:30 વાગ્યાથી.
ઘણા વર્ષો પહેલાંની બહુ જૂની, તે શહેરમાં એક મોટો વેપારી, એ ઘણો મોટો વેપાર ચાલતો નહીં, વેપારમાં વિકાસ કરવા માટે પૈસાની જરૂર પડી. એટલે મિત્રો પાસેથી ઉછીના પૈસા લીધા. તે વખતમાં બેંકની વ્યવસ્થા નહોતી. મિત્રો પાસે પૈસા ઉછીના લીધા, સગાઈ પાસે લીધા, છેલ્લે બેન પાસેથી પૈસા લઈ આવ્યા, પણ ધંધો ચાલ્યો નહીં. પછી વેપારી મૂંઝાઈ ગયો, હવે કરવું શું? તો મૃત્યુ સિવાય કોઈ વાત દેખાતી નહોતી. તો મૃત્યુ માટેની વ્યવસ્થા તે વખતમાં કોઈ સમાજમાં કોઈ હતી જ નહીં. તો વિચાર આવ્યો કે જંગલમાં જઈને મારી જાતને મારી નાખ. જંગલમાં જાય છે, સામે સિંહને જોવે છે કે પોતે માથું રાખીને બેસી જાય છે કે મને મારી નાખ, કે બેનના પૈસા લીધા પાછા આપવાના હતા. સિંહને વિચાર આવ્યો, આહો સામે તાજો ખોરાક આવ્યો છે, મહેનત કર્યા વગર મળતું હોય તો બધાને ગમે. સિંહ તૈયાર થઈ ગયો મારવા માટે, પણ સિંહનો મિત્ર ભેગો હતો, હંસ, હોશિયાર માણસ. એટલે હંસે કીધું કે તું રાજા છો, આ પ્રજા છે, સામેથી ખોરાક બનવા આવી છે, તું મારી તને શોભતું નથી, તું રાજા છો, તને પૂછવું જ હોય અહીં જરૂરિયાત શું છે અને શું કામ મરવા આવ્યો છે, પૂછ અને દુઃખ જાણ. શું કરવું એ પ્રશ્ન પછીનો છે, પણ તને દુઃખ તો જાણવું જ જોઈએ. એટલે સિંહે ભાઈને પૂછ્યું, વેપારીને, તું મરવા શું કામ આવ્યો છો? કે હવે દેવો થઈ ગયો છું, પૈસા દીધા વગર પારથી ગામમાં પાછું જવાય એમ નથી. એટલે સિંહ કે પ્રશ્ન પૈસાનો જ છે. લોકો હા કે તો મારી પાસે ઘણો માલ પડ્યો, ભાઈ ઘણાને પેલા મારેલા છે, ઘરમાં માલ પડ્યો તો હાલ. સિંહ એની ઘરે લઈ ગયો, પોટલા બાંધ લે, બાંધવા એટલે આને મજા આવી ગઈ. એટલે હીરા ઝવેરાત સોનું ભરતું તો પોટલું બાંધીને ભાઈ પોતે વહી ગયાના શહેરમાં તમામના દેવા હતા પૂરા કરી દીધા, વેપાર સેટ થઈ ગયો, મજા આવી ગઈ, મફતના પૈસા મળી ગયા.
આગળ ધંધો હાલતો ગયો, 5 વર્ષ પછી પાછો દેવામાં આવ્યો. વિચાર આવ્યો કે હવે ક્યાં જવું? તો યાદ આવ્યું કે સિંહનો ખજાનો ઘણો પડ્યો છે. એટલે પાછો જંગલમાં જાય છે. સિંહને જુએ તરત માથું મૂકી દે છે. સિંહ કહે કે ઊભા થા, તું જ છો ને 5 વર્ષ પહેલા માલ લઈ ગયો તો એ? આ કે હા. એ કે એટલે તું તને ઘઈટો એટલે આવ્યો છો? હા સાહેબ, એટલે જ આવ્યો છું. એ કે પણ આ ફરક છે, મારો એડવાઇઝર બદલી ગયો છે. ગયા તો હંસ હતો, હવે બગલો એડવાઇઝર મારો છે, ને બગલાની સૂચના તને મારવાની છે. પણ આગલી સૂચના યાદ આવી ગઈ હંસની, એટલે હું તને કહું છું ભાગી જા, બાકી ખરેખર મારીશ. એટલે અમારી વિનંતી એટલી છે સાહેબ, એડવાઇઝર બે મળશે, બગલાએ મળશે ને હંસે મળશે. એટલે તમારી પાસે કોઈ આવે તો એનું દુઃખ જાણજો, નિર્ણય એના પછી કરજો. એ પ્રાર્થના સાથે બેસવા બધાયનો ખૂબ ખૂબ આભાર.
એક ખાસ વસ્તુનો ઉલ્લેખ કરવો છે. તમે કદાચ આપણે જો સમીકરણ જોઈશું તો લોકસભામાં કદાચ હજુ મેં એટલો અભ્યાસ કર્યો નથી, એક એક ધારાસભ્યને મંત્રી પદ મળ્યું છે. કદાચ હું ખોટો હોઈ શકું. હવે મને મંત્રી પદ મળ્યું કે ભાઈ ચાલો જુનાગઢ લોકસભામાંથી એક ધારાસભ્ય ડોક્ટર પ્રદ્યુમન વાજાને મંત્રી પદ મળ્યું, ગૌરવભાઈ. પરંતુ એનો મતલબ એવો નથી કે હું જ સૌથી વધારે લાયક હતો અને એટલે મને મંત્રી પદ મળ્યું. મારા કરતા જેટલા પણ બાકીના જુનાગઢ અને ગીર સોમનાથ જિલ્લાના જે ધારાસભ્યો છે, અહીં સંજય પણ બેઠા છે, એ બધા જ મારા કરતા વધારે કરતા લાયકાત વાળા હતા અને બધા જ લોકો ડિઝર્વિંગ હતા. પરંતુ એક વ્યવસ્થાના ભાગરૂપે આજે મને મંત્રી પદ મળ્યું છે. એટલે એવું હું ક્યારેય પણ આપણે અભિમાન નહીં કરવું જોઈએ કે હું જ શ્રેષ્ઠ છું, મારા કરતા બીજો કોઈ શ્રેષ્ઠ નથી એટલે મને આપ્યું છે. પરંતુ આ પરિવારે એક વ્યવસ્થાના ભાગરૂપે આ મને જવાબદારી સોંપી છે, ત્યારે હું જવાબદારી વહન કરવાનો પૂરો પ્રયત્ન કરીશ. અને એ જવાબદારી જે સોંપી છે ત્યારે કેન્દ્રીય નેતૃત્વ અને પ્રદેશ નેતૃત્વ અને મારી પરિવાર, કારણ કે આ પાર્ટી નહીં પરિવાર છે, આ સંસ્થા નહીં આ સંસ્કાર છે, એ પરિવારનો હું બે હાથ જોડી અને આભાર માનું.
વાજા સાહેબને હું બે વિધાનસભાના એક બેન્ચના વિદ્યાર્થી છીએ, એટલે અમારી બેન્ચ છે ને બેયની એક છે. અમે બાજુ બાજુમાં બેસી છે, એટલે હું એને સારી રીતે ઓળખું છું અને એ મને સારી રીતે ઓળખે છે, એટલે બંને આ સારી રીતે ઓળખી છે. એટલે એને શીખવાડવું જવું પડવું છે જવાહરભાઈ, એવું મને નથી લાગતું. એને બગલોય ખબર છે અને એને હંસેય ખબર છે, એટલે એ બહુ હોશિયાર માણસ છે કે એને શું કરવું એને ખબર જ છે. એટલે આપણે એને શીખવાડવા જાય તો ખૂબ સારી રીતે સાંભળશે. અને વ્યક્તિત્વ એવું છે કે એ આરએસએસના બેકગ્રાઉન્ડથી આવેલો વ્યક્તિ છે. કાર્યકર કેવો હોય, સમાજની વ્યવસ્થા કેવી હોય, લોકોના પ્રશ્નો કેવા છે, લોકોની વેદના કેવી છે ને એ વ્યક્તિની અંદર છે, એટલે એને ખબર છે કે વેદના કેવી છે. એટલે આપણે એને કહેવા નહીં જવું પડે કે આવું કરવું પડે છે, એવું વ્યક્તિત્વ છે.
એટલે ખાસ કરીને અત્યારે હાલ સૌરાષ્ટ્રનું રાજકારણ ગરમાયું છે ને એમાં પણ Javahar Chavda ની ભારતીય જનતા પાર્ટીના કાર્યક્રમમાં હાજરીથી પણ ઘણા બધા તર્ક વિતર્ક જોવા મળી રહ્યા છે, કારણ કે આ એ જ Javahar Chavda છે કે જે તે સમયે Visavadar ની ચૂંટણી થઈ હતી અને એ એક ભારતીય જનતા પાર્ટી માટે ખૂબ મુખ્ય ચૂંટણી ગણાતી હતી, એની અંદર જ નિષ્ક્રિય જોવા મળ્યા હતા. ખાસ કરીને કિરીટ પટેલનું નામ જાહેર કરવામાં આવ્યું હતું જે તે સમયે ભાજપના ઉમેદવાર તરીકે. એ સમયે પણ ઘણા બધા ભાજપના એવા નેતાઓ હતા, ત્યાંના સૌરાષ્ટ્રના એવા નેતાઓ હતા કે તે લોકોને તે નામ પસંદ નહોતું આવ્યું. એટલા જ માટે ક્યાંક ને ક્યાંક Javahar Chavda ને લઈને પણ અત્યારે હાલ એવું કહેવામાં આવી રહ્યું છે અને લોકચર્ચામાં પણ એવું આવ્યું છે કે ક્યાંક Javahar Chavda છે તે ભાજપથી નહીં પરંતુ Visavadar ભાજપના જે ઉમેદવાર કિરીટ પટેલ હતા તેમનાથી પણ નારાજ હોઈ શકે છે. જોકે હવે આગામી સમયમાં જોવાનું રહેશે, કારણ કે સૌરાષ્ટ્રનું રાજકારણ દિવસે ને દિવસે ગરમાઈ રહ્યું છે. એવામાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવી રહી છે ત્યારે હવે સૌરાષ્ટ્રના રાજકારણમાં આગામી દિવસમાં કયો નવો વળાંક આવે છે એ પણ જોવાનું રહેશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.